ગુજરાત રાજ્યના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નિમણૂક બાદ હવે સમગ્ર રાજ્યમાં ભાજપ સંગઠનની નવી ટીમો રચવાની પ્રક્રિયા તેજ બની છે. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની નવી ટીમ માટે આજ રોજ જીએનએફસી ટાઉનશીપ સ્થિત સર્કિટ હાઉસ ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
ગુજરાત રાજ્યના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નિમણૂક બાદ હવે સમગ્ર રાજ્યમાં ભાજપ સંગઠનની નવી ટીમો રચવાની પ્રક્રિયા તેજ બની છે. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની નવી ટીમ માટે આજ રોજ જીએનએફસી ટાઉનશીપ સ્થિત સર્કિટ હાઉસ ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ તરફથી મોકલાયેલા નિરીક્ષક તરીકે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચાની સીમા મહિલે અને ખેડા જિલ્લાના પૂર્વ જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જિલ્લાના સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ, પૂર્વ પ્રમુખ તથા પૂર્વ મંત્રીઓ સહિતના આગેવાનો સાથે વ્યક્તિગત મુલાકાત કરીને તેમના અભિપ્રાય મેળવ્યા હતા. મળેલા તમામ અભિપ્રાયોના આધારે પ્રદેશ કક્ષાએ વિગતવાર રિપોર્ટ તૈયાર કરીને આગામી દિવસોમાં જિલ્લા સંગઠનની નવી રચનાની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે એવી માહિતી પાર્ટી સૂત્રો દ્વારા આપવામાં આવી હતી. આ બેઠકમાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, ડીકે સ્વામી, રીતેશ વસાવા, ઈશ્વરસિંહ પટેલ, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના વિવિધ મોરચાના લગભગ 20 હોદ્દાઓ માટે મોટી સંખ્યામાં દાવેદારો મેદાનમાં હોવાનું જાણવા મળેલ છે. નવી ટીમ જાહેર થયા બાદ 2025-26ની ચૂંટણી આયોજન અને આગામી રાજકીય કાર્યક્રમો માટે જિલ્લા સંગઠનને વધુ કાર્યક્ષમ બનાવવા પર ખાસ ભાર મૂકવામાં આવશે.